કાર્યકરોમાં ઉત્સાહ વધારવા માટે ભાજપ પ્રદેશ પ્રમુખ સી.આર.પાટીલ ભુજ આવી પહોંચ્યા હતા. ભુજ નજીક માધાપર પેજ કમિટી કાર્યકર્તા સંમેલનમાં પાટીલે કાર્યકરોનો ઉત્સાહ વધાર્યો. કચ્છમાં ભૂકંપ બાદ વિકાસની ગાથા વર્ણવી હતી. તેમણે કાર્યકરોનું મહત્વ પક્ષ માટે શું હોય છે અને સાથે જ યુટ્યુબમાં હવા ભરવા માટે પંપ જોઈએ તેમ કાર્યકરો પક્ષ માટે મહત્વના છે. તેમણે કહ્યું કે ભાજપના કાર્યકરો, બૂથ પ્રમુખ, પેજ સભ્યો ભાજપના પંપ છે. ઉમેદવારના ખાતામાં મત નખાવા હોય તો એના માટે પંપ બનીને તમે જ મહેનત કરી શકો. લોકસભા ચૂંટણીની જાહેરાત સાથે રાજ્યમાં રાજકીય માહોલ શરૂ થઈ ગયો છે.
અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રી સી.આર.પાટીલ સાહેબનો પ્રવાસ દરેક લોકસભા સીટની અંદર થઈ રહ્યો છે અને અમારા બૂથ કાર્યકર્તા સંમેલનો થઈ રહ્યા છે. જે પ્રમાણે આજે Kutch લોકસભાનું પણ બૂથ કાર્યકર્તા સંમેલન થયું હતું અને જે પ્રમાણે એમણે સૌ અમારા બૂથના કાર્યકર્તાઓને માર્ગદર્શન આપ્યું છે. આવનાર સમયમાં આ સીટ 5 લાખથી વધારે મતોથી કઈ રીતે જીતવી જેની વ્યૂહરચના પણ એમણે માર્ગદર્શનની અંદર સૌ કાર્યકર્તાઓને એમણે આહવાન કર્યું હતું. અને આવનાર સમયમાં જે પ્રમાણે અમે જોઈ રહ્યા છીએ કે કાર્યકર્તાઓની અંદર એક જુસ્સો છે, ઉત્સાહ છે અને મતદારોની અંદર પણ જે પ્રમાણે અમે ઉત્સાહ જોઈ રહ્યા છીએ અને આજે જ્યારે સી.આર.પાટીલ સાહેબનું વિશેષ માર્ગદર્શન અમારા સૌ બૂથના કાર્યકર્તાઓને મળ્યું છે ત્યારે આ સીટ પણ 5 લાખથી વધારે મતોથી અમે જીતશું. સૌ પ્રથમવાર જે પેજ કમિટીની Gujarat ની અંદર શરૂઆત થઈ, જ્યારે પેટા ઇલેક્શન Gujarat વિધાનસભાની 8 સીટોનું હતું ત્યારે અબડાસાથી એની શરૂઆત થઈ હતી અને જ્યારે અબડાસાની અંદર પહેલી વખત અમારા કાર્યકર્તાઓએ પેજ કમિટી બનાવી, એક સાથે 30,000 પેજ કમિટીના કાર્યકર્તાઓને જે પ્રમાણે વર્ચ્યુઅલી અને અમારા કાર્યકર્તાઓ બૂથ બૂથ ઉપર જઈ કરીને કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું હતું. અને પછી જ્યારે પરિણામ આવ્યું ત્યારે એ સીટ અમે 37,000થી વધુ મતોથી અમે જીત્યા. અને પેજ કમિટીનું જે કામ હતું અને ચૂંટણી દરમિયાન પ્રચાર અર્થે જ્યારે પાટીલ સાહેબ નખત્રાણા આવ્યા હતા ત્યારે એમણે કીધું હતું કે આ સીટ આપણે 40,000થી વધારે મતોથી જીતશું અને પરિણામ આવ્યું ત્યારે 37,000થી વધારે મતોથી જીત્યા. પેજ કમિટીના આધારે Gujarat ની અંદર 156 સીટ જીતવાનો જે રેકોર્ડ થયો છે એમાં અમારા કાર્યકર્તાઓ અને પ્રદેશ અધ્યક્ષ શ્રી સી.આર.પાટીલ સાહેબનું માર્ગદર્શન, મોદી સાહેબની લોકપ્રિયતા, અમિતભાઈ શાહ સાહેબ અને અમારા મુખ્યમંત્રી શ્રી અને સૌનો જે માર્ગદર્શન અને સહકાર મળ્યો હતો અને એ જ પ્રમાણે પુનઃ એકવાર લોકસભાની અંદર પણ બૂથ ઉપર જે પ્રમાણે અમારો કાર્યકર્તા કાર્ય કરી રહ્યો છે, જેના આધારે મને વિશ્વાસ છે કે બધી સીટોમાં 5 લાખથી વધારે મતોથી અમે જીતશું.
લોકસભા ચૂંટણીને લઈને Gujarat ભાજપ એક્શન મોડમાં આવી ગયું છે, જેના ભાગરૂપે.